Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard seven and subject Gujarati. In that chapter number nine, chapterનું નામ છે મારે પણ આવો ભાઈ હોય. અગાઉના પાઠમાં આપણે ભાગ બેમાં પ્રશ્ન ક્રમાંક ત્રણ જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક ચાર જોઈએ. કલ્પના કરીને ઉત્તર આપો. પ્રશ્ન એક, રામ વિશ્વામિત્રના વિશ્વામિત્રના આશ્રમમાં ન ગયા હોત તો? જવાબ છે, રામ વિશ્વામિત્રના આશ્રમમાં ન ગયા હોત તો તે વધુ કેળવાયા ન હોત. તે આશ્રમમાં રહીને બધું કામ જાતે કરતા શીખ્યા ન હોત. વનવાસમાં કેવી રીતે જીવવું, વનના લોકો, પશુ પંખીઓ અને વૃક્ષો વિશેની માહિતી ન હોત, જેથી વનવાસ દરમિયાન તેમને ઘણી તકલીફ પડત. પ્રશ્ન બે, શૂર્પણખાએ જંગલમાં એકલા લક્ષ્મણને જ જોયા હોત તો? જવાબ છે, તે લક્ષ્મણ સાથે લગ્ન કરવા તૈયાર થઈ જાત. પ્રશ્ન ત્રણ, લક્ષ્મણે શૂર્પણખાના નાકને બદલે જીભ કાપી હોત તો? જવાબ છે, લક્ષ્મણે શૂર્પણખાના નાકને બદલે જીભ કાપી હોત તો તે ભાગતા સમયે હું તમને ત્રણેયને જોઈ લઈશ કહી શકી ન હોત. આ ઉપરાંત તે લંકા જઈને રાવણને રામ, લક્ષ્મણ અને સીતા વિશે પણ કંઈ કહી શકી ન હોત. પ્રશ્ન ચાર, તાડકા અને શૂર્પણખા એક સાથે આવ્યા હોત તો? જવાબ છે, તાડકા અને શૂર્પણખા એક સાથે આવ્યા હોત તો રામે તાડકાને અને લક્ષ્મણે શૂર્પણખાને સજા કરી હોત. પ્રશ્ન પાંચ, શૂર્પણખા રાવણની બેન ન હોત તો? જવાબ છે, શૂર્પણખા રાવણની બહેન ન હોત તો રાવણે શૂર્પણખાના અપમાનનો બદલો લેવા સીતાનું અપહરણ ન કર્યું હોત અને રામે રાવણનો વધ ન કર્યો હોત. હવે પ્રશ્ન ક્રમાંક પાંચ, બંને ભાઈઓ વિશેના સાચા વિધાનોની સામે સીતા અને ખોટા વિધાનોની સામે શૂર્પણખા લખો. જે વિધાનો ખોટા હોય તેને ઉદાહરણ મુજબ સુધારો. ઉદાહરણ જોઈએ. દિવસે વનમાં જવા નીકળવું છે, શૂર્પણખા અડધી રાત્રે. તો દિવસે નહીં આવે, પણ શૂર્પણખા અડધી રા દિવસના દિવસેના જગ્યાએ આવે સાચું અડધી રાત્રે. નંબર એક, જંગલમાં જઈને ઝાડ ઉપર ઘર ઘર બાંધશે, એ ખોટું છે, એટલે શૂર્પણખા. ઝાડ ઉપર જઈને નહીં પણ નીચે જઈ નીચે જઈને. નંબર બે, કાંઠે પડેલી ના ખાલી નાવમાં બેસી જશે, તો સીતા, વાક્ય ખરું છે. નંબર ત્રણ, વનમાં સસલાને લીલું ઘાસ ખવડાવશે, તો એ વાક્ય ખોટું છે, સસલાને નહીં પણ હરણાને, એટલે અહીંયા શૂર્પણખા.
નંબર ચાર, ટોપલા ભરીને ફળો ઘરમાં મૂકી રાખશે ને પછી ખાશે. વાક્ય સાચું છે એટલે સીતા. નંબર પાંચ, તડકામાં ઝાડ નીચે સૂઈ જશે. તો વાક્ય સાચું છે એટલે સીતા. નંબર છ, ગોવાળના છોકરા સાથે બેસી વાંસળી વગાડશે. વાક્ય સાચું છે એટલે સીતા. નંબર સાત, વનમાં તલવાર લઈને જશે. તો વાક્ય ખોટું છે એટલે શૂર્પણખા. હવે તલવારની જગ્યાએ આવશે ધનુષ બાણ લઈને જશે. પ્રશ્ન ક્રમાંક છ, લક્ષ્મણ જેવો ભાઈ કવિતામાં એક બાળકની કલ્પના છે. રામાયણની વાર્તામાં ખરેખર જે થયું હતું તેની સામે ખરાની નિશાની કરો. હવે નંબર એક, રામ અને લક્ષ્મણ રાત્રે વનમાં જવા નીકળ્યા. ખોટું છે એટલે એની સામે કંઈ નથી કરવાનું. નંબર બે, રામ કોઈ દિવસ બપોરે ઊંઘતા નહોતા. ખોટું. અહીંયા સાચા વાક્યની સામે જ ખરાની નિશાની કરવાની છે. નંબર ત્રણ, રામ, લક્ષ્મણ અને સીતાએ હોડીમાં બેસીને નદી પાર કરી હતી. તો ખરું. ચોથું, રામ લક્ષ્મણે જાતે હોડી ચલાવી. ખોટું છે. નંબર પાંચ, વનવાસ દરમિયાન રામ, લક્ષ્મણ અને સીતા દરરોજ ગરમ ગરમ રસોઈ જમતા હતા. ખોટું. છ, રામ લક્ષ્મણને જોઈને હરણ ઠેકડો મારીને ભાગી જતા હતા. ખોટું. સાત, રામ લક્ષ્મણ ઋષિ મુનિઓને વાર્તાઓ સંભળાવતા હતા. ખોટું. નંબર આઠ, રામે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. એ પણ ખોટું છે. નવ, રામ, લક્ષ્મણ અને સીતા ચિત્રકૂટ નામના પર્વત પર રહેતા હતા. તો એ ખરું છે. નંબર દસ, વનવાસમાં રામ લક્ષ્મણ સાથે સીતા નહોતા એટલે એમને ચિંતા નહોતી. તો એ પણ ખોટું છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક સાત જે છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.